આ સાડી બાંધણીની કેટલાની છે?
આ 300 રૂપિયા, 300.
એટલે 300 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે ને આપણે ત્યાં?
300થી સ્ટાર્ટ થઈને 7000 સુધી.
હા, એટલે 300 સ્ટાર્ટ થઈને 7000ની સાડી મળે છે, બરાબર.
7000 સુધી.
જો આ ટાઈપની બાંધણીની સાડી 300ની રેન્જમાં તમને મળી જાય, બરાબર.
બાંધણી સાડી છે 300ની રેન્જમાં. આ લહેરિયા છે 350ની.
પછી લહેરિયાની સાડી 350ના છે. આ ટાઈપના લહેરિયા છે. જો,
આ કોટનમાં આવશે 1000, 1000.
આ કોટનની પૈઠણી છે ને? હા, 1100ની આસપાસ મળે તમને અને બહુ જ મસ્ત છે.
હા છે.
પલ્લું ને એવું જો. હા, બહુ સરસ હો ખરેખર. આ કોટનની પૈઠણી કહેવાય ને?
કોટનની પેટર્ન.
ઓકે. આ લગ્ન સિઝનમાં તમે રિઝનેબલ રેટ પર સાડીઓ શોધતા હો તો એના માટે જ છે આ આખો વ્લોગ, કેમ કે આપણા વડોદરા શહેરમાં તેજસ્વી સાડી કહીને નવી જ શોપ ઓપન થઈ ગઈ છે, જે ગુજરાતની જોડે જોડે મહારાષ્ટ્રની સ્પેશિયલ સાડીઓ, જેમ કે નવવારી છે કે પૈઠણી સાડીઓ અને વેડિંગ સ્પેશિયલ શાલુ સાડીઓ, બધાનું બહુ જ મસ્ત કલેક્શન છે. સૌથી પહેલાં જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આગળ પણ આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો રેગ્યુલરલી જોવા મળી જવાના છે. તો સાડી અને બ્લાઉઝ બધા માટેની બહુ જ મસ્ત શોપ આપણે આખી સરસ એક્સપ્લોર કરીશું. Hello, Good morning.
Hello, good morning.
આપણે નવી જ ઓપન કરી છે ને આ શોપ?
Yes madam, અમે નવી જ ઓપન કરી છે તેજસ્વી સાડીઝ, બરોડા સિટી મોલમાં, બસ સેકન્ડ ફ્લોર પર 209 નંબરમાં મારી શોપ.
અને ટાઈમિંગ સવારના 11?
ટાઈમિંગ સવારે 10:30થી રાતે 8:30 વાગ્યા સુધી છે.
ઓકે, અને મંડે ક્લોઝ છે?
અમારે Monday close.
Okay, એટલે રોજ 10:30થી 8:30 ઓપન રહેશે અને મંડે ખાલી ક્લોઝ છે, બરાબર છે.
Monday close.
પછી કયા કયા ટાઈપની સાડીઓ મળે છે?
અમારે ત્યાં છે આ કોટન સિલ્ક છે, બનારસી છે, મરાઠી પૈઠણી છે, ચંદ્રકોટ છે, સિલ્ક છે, આ સિલ્કમાં છે, ડાયમંડ વર્ક છે,
એટલે આપણે ત્યાં સિલ્કની,
કાંજીવરમ છે. સ્પેશિયલી તો અમારે તો મેં નવવારી સાડી અવેલેબલ છે.
એટલે સૌથી પહેલાં તો મહારાષ્ટ્રની બધી સાડીની સ્પેશિયાલિટી છે આપણે ત્યાં, અને કલકત્તી અને
ઓકે, મરાઠી સાડી છે, કલકત્તા છે, બનારસી છે,
બરાબર, એટલે સિલ્કની, કોટનની, પાર્ટીવેર બધી જ આપણી સાડીઓ આપણે રાખીએ છીએ.
બધી જ સાડીઓ, બધી જ સાડીઓ, શાલુઓ છે, મેરેજ વેડિંગ કલેક્શન, મરાઠી મરાઠી.
વેડિંગ કલેક્શન બી રાખીએ છીએ સ્પેશિયલ મરાઠી માટેનું બહુ સરસ છે કલેક્શન. આ ટાઈપની સાડીને ચંદ્રકોર પૈઠણી કહેવાય. આ બધી સ્પેશિયલ મહારાષ્ટ્રની સાડીઓ છે.
ઓકે, સ્પેશિયલ મહારાષ્ટ્રીયન છે,
હા, અને અહીં ઓછી જોવા મળે છે બહુ જ.
ઓછી જોવા મળે છે.
જો આ ટાઈપનું છે કલેક્શન. અને આ કેટલા રૂપિયાની છે?
800, 800
800 રૂપિયાની જ છે ખાલી અને બહુ જ સરસ. અને કલર બધી સાડીમાં તમને અવેલેબલ છે બધા, અને બધામાં બ્લાઉઝ પીસ તો આવશે જ ને?
અવેલેબલ છે. બધામાં બ્લાઉઝ પીસ.
હા, ઓકે. જો બ્લાઉઝ પીસ બધામાં આવશે. જો આ ટાઈપનું છે આખું.
જો આ બ્રોડ મસ્ત બોર્ડર છે, સાઉથ ઇન્ડિયન જેવી સરસ સાડી છે, બહુ સરસ છે.
હા, સાઉથ ઇન્ડિયન.
હા, બહુ સરસ છે. આ કેટલાની પડે આપણને?
આ 699, 700.
700 કે 800ની રેન્જમાં તમને સાડી મળી જાય. અને જો બહુ જ સરસ છે, એટલે તમે સાડી એકદમ રિઝનેબલ રેટમાં જોઈતી હોય તો આ જગ્યા 100% વિઝિટ કરવા જેવી છે. અને બધી જાતની સાડીઓ તમને મળી જાય, મહારાષ્ટ્રની હોય કે સાઉથની સાડીઓ હોય, ગુજરાતની સાડીઓ, કલકત્તાની, બધું તમને એક જ જગ્યાએ મળી જશે.
કલકત્તા હોય, બનારસી હોય,
જુઓ, બહુ સરસ છે. અને કલર બધામાં અવેલેબલ છે.
અવેલેબલ.
તે પહેરવા માટે, ડેલી વેરમાં કે આપવા લેવા માટેની સાડીઓ પણ અહીંયા અવેલેબલ છે. આ ટાઈપની સાડીઓ તમને 340ની આસપાસ મળી જાય. જુઓ, અને બ્લેકનું કલેક્શન પણ અહીંયા બહુ જ સરસ છે.
કોટન.
કોટનની સાડી બી છે ને? આ કઈ સાડી કહેવાય એને?
કોટન છે.
કોટનની સાડી છે, જુઓ આ. ઓકે, બાટિક પ્રિન્ટની સાડી બી છે.
બાટિક.
હા, બાટિક સિલ્કની સાડી પણ છે, સિલ્કમાં પણ છે.
સિલ્કમાં પણ.
ઓકે, ડાયમંડ વર્કવાળી સાડી છે, જુઓ આ. અને રેન્જ એકદમ બધાની રિઝનેબલ છે તમને.
આ એ ચંદ્રકોર છે, બ્લેક.
જો આ ચંદ્રકોર પૈઠણી કહેવાય, બ્લેક કલરમાં. હા, બહુ સરસ સાડી છે અને બહુ રિઝનેબલ રેટમાં તમને મળી જશે અહીંયા. આ સાડી તમને 2500ની આસપાસ મળી જાય. સારા સારા મટીરિયલમાં તમને અફોર્ડેબલ રેન્જ અહીંયા મળી જશે. આ સાડીઓની શું ખાસિયત છે?
લાઈટમાં આ યેવલાથી આવી છે, યેવલા બુટ્ટી છે, સ્પેશિયલ યેવલા બુટ્ટી છે, યેવલાથી આવી છે.
જો આ યવલા બુટ, હા, એટલે આ છે ને યવલાની સાડીઓ છે ને એ મહારાષ્ટ્રની સાડી માટે હબ કહેવાય. અને આમની બધી સાડીઓ જો આ ટાઈપની છે અને કલર બધામાં તમને દેખાય છે, બધા જ અવેલેબલ છે કલરમાં.
કલર અવેલેબલ. ચાલે.
જો આ ટાઈપની બધા જ જાતના બધા જ કલર અવેલેબલ છે, એટલે કોઈ બી સાડીમાં તમને કલર બી મળી જશે, બધું જ મળી જશે. જો આ ટાઈપનું છે કલેક્શન અને એકદમ રિઝનેબલ રેટમાં છે. આ ટાઈપની સાડી તમને 1300માં મળી જાય.
1300માં મળી જશે.
ઓકે, જો આ જેને લાઇટ કલર ગમતા હોય એ લોકો માટે બી આ ટાઈપની કલેક્શન છે આખું. અને એમાં બહુ મસ્ત મસ્ત.
આમાં કલર અવેલેબલ છે.
ઓકે, જો આમાં બધા જ કલર અવેલેબલ છે આ ટાઈપના. એ બી તમને 800 રેન્જમાં મળી જાય. તમે પછી પાર્ટી વેર કહો કે જેને એકદમ બેઠું પહેરવું ગમતું હોય એ લોકો માટેની સાડીઓ છે. બધી સાડી પોસ્ટર પીસ છે. જો આ ટાઈપનું છે આખું અને મટીરિયલ બધાનું સારું આવશે, બ્લાઉઝ પીસ બધામાં આવશે. ના વેલ્વેટના સ્ટ્રેચેબલ બ્લાઉઝ બી મળી જાય.
આ છે વેલ્વેટનો સ્ટ્રેચેબલ બ્લાઉઝ છે, 750થી સ્ટાર્ટ છે.
ઓકે, 350થી સ્ટાર્ટ છે આ બધા બ્લાઉઝ અને કલર બધા જ અવેલેબલ છે.
બધા અવેલેબલ છે.
ઓકે, પછી બીજી કઈ કઈ રેન્જ છે બ્લાઉઝમાં?
બીજું આ છે 599, 600 વાળું છે.
599ના છે. હા, જો 600 600નો બ્લાઉઝ,
કોટનમાં આવશે, કલરિંગ બી આવશે બધું.
જો બધું જ સરસ છે બ્લાઉઝની.
બેક સાઈડ છે.
હા, બરાબર છે. આ 600 600ના આવશે તમને. ઓકે, આ 600ના આવશે બ્લાઉઝ.
આ 600ની આવશે.
ઓકે,
એમાં બી કલર અવેલેબલ છે.
એમાં કલર અવેલેબલ છે, બરાબર છે.
આ 500માં આવશે.
આ બધા 500ના બ્લાઉઝ છે. ઓકે, કલર બધામાં અવેલેબલ છે.
એમાં બી કલર અવેલેબલ છે.
ઓકે,
આ કુંડળવાળા છે.
હા, જો આ ટાઈપના છે, કુંડળવાળા છે. ઓકે, તો કેટલાના આવશે બ્લાઉઝ?
આ 600ની છે.
600ના આવશે. જો, બરાબર છે. અને આ કઈ સાઇઝ કેવી રીતે અવેલેબલ છે આમાં?
સાઈઝ તો આપણે ફિટિંગ કરવી પડે, એક જ સાઈઝ આવશે એમાં.
ઓકે, એટલે રેગ્યુલર સાઇઝ આવે, તમારે સાઇઝ પર ફિટિંગ કરાવવાની.
આપણે રેગ્યુલર ઓકે ફિટિંગ પડે, બોડીની હિસાબે ફિટિંગ પડે.
ઓકે, બરાબર છે. ઓકે, જો આ ટાઈપના બ્લાઉઝ બી છે.
આ 450.
450નો છે. ઓકે, 4000ની મળતી હોય છે,
4000 સુધી મળે છે, આપણે ત્યાં 2100ની અવેલેબલ છે.
2100ની અવેલેબલ છે. જો આ ટાઈપનું બધા કલર અવેલેબલ છે.
બધા જ કલરો અવેલેબલ છે.
પાર્ટી વેર સાડીઓ, ડાયમંડ વાળો
પાર્ટી વેર સાડીઓ છે, ડાયમંડ વાળું. એમાં બીજી ડિઝાઇન છે.
ડાયમંડ એમાં ઓછી રેન્જમાં બી છે. જો આ ટાઈપની 1600ની રેન્જમાં પણ છે.
ઓછી રેન્જ 1600ની.
તમને પાર્ટી વેર સાડીઓ મળી જાય.
આ બહાર તમને 2000, 2500 સુધી મળશે.
એટલે તમને બહારના કરતાં બધામાં તમને હા, રિઝનેબલ રેટ મળી જશે.
રિઝનેબલ રેટ.
જો આ ટાઈપનું બહુ મસ્ત છે હા કલેક્શન પાર્ટ, અને બધાના તમને કલર મળી જશે.
આ કોટનમાં પણ છે.
કોટન એ કેટલાની સાડીઓ છે? જે 500 500 500માં તમને કોટનની સાડી, હા, પ્યોર કોટનની સાડીઓ મળી જશે.
આ 500ની છે, કોટનમાં છે, પ્યોર કોટનમાં છે.
જો આ ટાઈપનું. ઓકે, બંગાળી ટાઈપની, રાઈટ.
બંગાળી ટાઈપ.
હા, ઓકે. તમને અહીંયા આ ટાઈપની ગઢવાલ સિલ્કની સાડી બી ખાલી 1200ની રેન્જમાં મળી જાય અને બધી જ સાડીમાં કલર અવેલેબલ છે.
બ્રાસો સિલ્કમાં આવશે.
જો બ્રાસોનો બી સરસ પીસ છે બધા, એ તમને 2150ની આસપાસ મળી જાય.
પટોળા છે.
પટોળા ટાઈપની સાડીઓ પણ બહુ જ બધા કલરમાં અવેલેબલ છે.
આ પૈઠણી ટાઈપ છે.
જો આ ટાઈપના પટોળામાં તમને બહુ જ બધા કલર મળી જાય આ ટાઈપનું, બરાબર. અને એ સિવાય તમને પાર્ટીવેર સાડી મળી જાય. જો આ સાડી ને આ સાડી કલકત્તી છે. શું રેન્જ છે સાડીની?
1250.
1250ની રેન્જમાં તમને મળી જાય ખાલી. અને આ બીજી અલગ અલગ ટાઈપની પેટર્નની છે.
બનારસ પૈઠણી.
જો 1500ની આ સેટ તમે ખોલી શકો? હા, જો તમને પૈઠણી સાડીની અહીં વેરાયટી મળશે. હા, એવી ક્યાંય નહીં મળે અને એકદમ રિઝનેબલ રેટ છે. સરસ મટીરિયલમાં જો આ ટાઈપનું છે, મસ્ત છે. પૈઠણી સાડીમાં એવું છે કે મોર હોય તો પૈઠણી કહેવાય, બરાબર ને?
ઓકે.
એટલે મોર છે ને એને ઓળખ છે કે પૈઠણી સાડીની શું ઓળખ, તો મોર એમ કે મોર હોય એટલે તમને મોરનો પલ્લવ હોય એટલે એ પૈઠણી કહેવાય.
પાલવ, મોરનો પાલવ.
વાવ.
પણ છે ને, એક લો રેન્જમાં છે અને બીજી હાઈ રેન્જ આવી. આ કલકત્તી, હા, બધી.
ઓકે, એટલે જો આ બનારસી સિલ્કની છે.
આ પાલ્લુ.
જો કેટલો મસ્ત પલ્લવ છે. હા,
हे असं हिचं असंच होतं.
તમને બધી જ સાડીમાં બધી જાતની રેન્જ બી મળી જશે. હાયર રેન્જ જોઈએ તો હાયર ને લોઅર જોઈએ તો લોઅર. રેગ્યુલર માટે જોઈતી હોય, લોઅર રેન્જમાં જોઈતી હોય અને ઘરના પ્રસંગ માટે જોઈતી હોય તો એ પ્રમાણે તમે હાયર રેન્જનું બધું જ અહીંયા મળી જશે. એકદમ રિઝનેબલ રેટ છે અને બધી જ સાડીમાં કલર અવેલેબલ છે.
જો આ હેવી સિલ્કની સાડી ખાલી 1600ની રેન્જમાં છે. કેટલી?
સિલ્કમાં છે, 1600ની રેન્જ.
1600ની છે, સિલ્કની સાડી છે. કેટલો મસ્ત છે ના, ખરેખર મને મટીરિયલ ખૂબ ગમ્યું છે અહીંનું અને બહુ જ રિઝનેબલ રેટ છે. આ સાડી તમે ખાલી 1600માં મળી જાય. જો આ ટાઈપનું છે પલ્લુ અને કલર કોમ્બિનેશન બધી જ સાડીનું બહુ યુનિક છે અને બહુ મસ્ત છે.
એકદમ યુનિક.
હા, અહીંયા પટોળા પણ મળી જશે અને લોએસ્ટથી લઈને હાઈએસ્ટ રેન્જમાં મળશે. હા, આ કેટલાની છે આ સાડી?
આ 2300ની.
જો 2300ની જ છે ખાલી, પટોળા સાડી છે. જો એટલી સરસ છે ને, કલર કોમ્બિનેશન માટે મને બહુ જ એવું છે કે બહુ મસ્ત છે એનું.
બ્લાઉઝમાં પણ ડિઝાઇન આવશે.
બ્લાઉઝમાં પણ ડિઝાઇનવાળા બ્લાઉઝ છે, હેવી બ્લાઉઝ પીસ આવશે ડિઝાઇનવાળા. જો આ ટાઈપનું છે, બ્લાઉઝમાં બી તમને બુટ્ટા મળશે આગળ પાછળ. ઓકે, બહુ સરસ. હા, જો આ બી બહુ મસ્ત સાડી છે. હા, જુઓ, આ સાડી કેટલાની પડે આપણને
આ 3100ની આવશે.
અને કઈ સાડી કહેવાય?
સિલ્ક પૈઠણી સિલ્કમાં આવશે.
જો પૈઠણીમાં તમને એટલી બધી રેન્જ મળશે. જો આ પૈઠણીમાં બીજો એક પ્રકાર છે, 3100ની છે, સિલ્કની સાડી છે અને ઝીણું ઝીણું એકદમ મસ્ત ડાયમંડ, હા, ડાયમંડનો વર્ક છે.
પૈઠણી સિલ્કમાં ડાયમંડ વર્ક છે, ડાયમંડ વર્ક વાળી છે.
બહુ જ સરસ રીચ લુક આપે છે અને કલર બી બહુ પ્રીટી છે અહીંના.
કલર મળી જશે, 6-7 કલર અવેલેબલ છે, 5-6 કલર અવેલેબલ
બધા કલર મળી જશે ને? કેટલા? 5-6 કલર બધી સાડીમાં અવેલેબલ છે ભાઈ. તમને કલર ઓપ્શન બધામાં મળશે અહીંયા.
છે, કલર ઓપ્શન મળશે.
ઓકે, જો આ ટાઈપનું છે આખું. મહારાષ્ટ્રીયન માટેના વેડિંગ કલેક્શન બી અહીંયા અવેલેબલ છે, જેને શાલો કહેવાય. જો આ બધી વેડિંગ કલેક્શનની સાડીઓ છે. આ શું રેન્જ છે આ બધી સાડીઓની?
આ 3000.
3000થી સ્ટાર્ટ થાય છે મહારાષ્ટ્રીયનનું વેડિંગ કલેક્શન આખું. જો શાલો કહેવાય ને, શાલો, રાઈટ. ખોલો ને થોડીક. હા, અને આખા બરોડામાં તમને આ ટાઈપની કલેક્શન આટલું રિઝનેબલ ક્યાંય નહીં મળે.
આ પલ્લુ આવશે.
હા, બહુ જ મસ્ત ને. જોવા, વાવ, સાડી તો બહુ સરસ છે. તમે વેડિંગ માટે પરફેક્ટ કલેક્શન તમને અહીંથી મળી જશે. રાઈટ. આ ટાઈપની નવવારી સાડી બી તમને અહીંયા મળી જશે. આની શું રેન્જ છે આની?
આને 2500.
જો 2500થી સ્ટાર્ટ થાય નવવારી, પછી તમને જોઈએ એવું કલેક્શન છે અહીંયા. 8000 સુધીનું કલેક્શન છે. હા, જો આ, વાવ, જો આ ટાઈપની નવવારી કહેવાય અગેન. અને કલર બધામાં અવેલેબલ છે?
બધા
કલર બધામાં, કલર ઓપ્શન તમને બધામાં અવેલેબલ છે.
બ્લેક બાંધણી આવી.
ઓકે, સાડી જેને કહે છે, આની રેન્જ 2500ની આસપાસ કેટલી છે?
25.
હા, 2500ની આસપાસ છે. એમાં બહુ જ બધા કલર છે. જો ભાઈ, 10 વાળી સાડી કહે છે, એટલે તમે બ્લાઉઝ પીસ સાથે 9 વાળી અને બ્લાઉઝ પીસ એવી રીતે. એટલે આ સાડી અહીં જ અવેલેબલ છે બરોડામાં. જો આ ટાઈપનું, અને બધા જ કલર તમે જુઓ છો, બધા કલર અવેલેબલ છે. જો આ ટાઈપની કલેક્શન છે, બહુ જ મસ્ત છે. આ મંડપ માટે સૌથી સારામાં સારી સાડી જે છે એ ટાઈપનું આખું કલેક્શન છે. જુઓ, હા, ફેરવો.
આ સાઈડથી બધું
અરે વાહ, જો કેટલાનું આ કેટલાની છે?
4500.
ખાલી 4500 સાડી છે તમને. જો આ ટાઈપનું બહુ જ મસ્ત સાડી છે.
હા, હેવી કલેક્શનમાં છે એકદમ અને બહુ રિઝનેબલ રેટમાં છે. વાવ.
વેસ્ટ બેંગોલની સાડી.
વેસ્ટ બેંગોલની સાડી, કલકત્તાની બનારસી. હા.
કલકત્તી બનારસ. તે ઉલટા नको દાખવ, આખા ઉઘડત દાખવ.
પછી આ પલ્લુ દે, પલ્લુ દે.
હા.
જો, એકદમ નવો લેટેસ્ટ કલર, કોફી કલરના કોમ્બિનેશનમાં છે આખો. આ સખત લાગે, બહુ જ મસ્ત સાડી છે.
ते उलटा हे केलं.
ફ્રન્ટ દાખવ.
હા ભાઈ સાહેબ, કોફી કલર ને ગોલ્ડનનું કામ છે. બહુ જ સખત સાડી છે, એકદમ રીચ લુક આપે, નવો કલર છે એકદમ, બહુ જ મસ્ત છે યાર.
આખું
હા, જો, બહુ સરસ છે, બહુ સરસ, સખત સાડી લાગે છે.
अर्धी खाली करून घे सगळं आणि मग वर.
આ કઈ સાડી કહેવાય?
बनारसी, बनारसी,
नाही, पहिले हे दाखवा, मग मांडी फिरून दाखव.
બનારસી છે જો આ કલકત્તી.
कलकत्ता.
અને શું રેન્જ છે આની?
मग नंतर मांडी फिरून दाखव.
3299.
જો, ખાલી 3299, 3300ની સાડી છે અને સખત છે. જો, હેવી કલેક્શન તમને બહુ જ રિઝનેબલ રેટમાં મળી જશે. હા, કલર બધા મસ્ત કલર છે, ફાસ્ટ કલર મળશે તમને, લાઇટ કલર બધું મળી જશે અહીંયા. હા, જો, બહુ જ મસ્ત. હા, પરફેક્ટ. જો, તમને બોક્સ કલેક્શનમાં અહીંયા હેવી અને રીચ કલેક્શન બી મળી જશે. જો, બહુ જ સરસ છે. યુનિક કલેક્શન બી લેવું હોય ને તો અહીંયાથી લેવાય. જો, આ ટાઈપનું છે, બહુ સરસ છે આ અને એકદમ રિઝનેબલ રેન્જ છે. બોક્સ કલેક્શનની સાડી બી તમને 2500થી લઈને 500, 4 500માં મળી જશે.
35.
જો, આ સાડી 3500ની છે અને એકદમ અલગ કલેક્શન છે, પાર્ટીવેર લુક છે, રિસેપ્શન પરફેક્ટ લાગે. જો આ, હા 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 હા, જો આ ટાઈપ બહુ જ મસ્ત છે ખરેખર.
Box packing.
Box packing sari બહુ સરસ છે.
2600ની છે.
ખાલી 2600ની છે.
ઓનલી 2600.
અને કઈ સાડી કહેવાય?
ही पण तीच आहे ना?
Tissue silk.
Tissue silk. હા, ટિશ્યુ.
હા, ટીશ્યુની સાડી તો બહુ જ ચાલે છે, બધું જ અહીંયા અવેલેબલ છે.
એમાં પણ આ બોક્સ પેકિંગ.
જો આ ટાઈપનું, હા, બહુ મસ્ત છે. બોક્સ પેકિંગ સાડીઓ છે, ખાલી 2500ની રેન્જમાં છે. જુઓ, અને કલર તમને બધામાં મળી જશે, કલરનો કોઈ ઇશ્યુ નથી. હા હા, સરસ સાડી છે.
બતાવી દેવા લાવવાનું.
હા, બધામાં કલર તો બધામાં અવેલેબલ છે જ. હા,
આ બાર 7-8 હજારમાં છે.
જો, જે બહાર 7થી 8 હજારમાં મળે છે પૈઠણી સાડી, તમને અહીંયા ખાલી 4800 રેન્જમાં મળી જશે. અને આ સાડી જે બહાર તમને 12,000ની આસપાસ મળે છે, જેનો બ્લાઉઝ આખો હેવી છે. હા, જો આ ટાઈપનો આખો હેવી બ્લાઉઝ પીસ, બાપરે, સરસ હેવી, હા, વર્કવાળો બ્લાઉઝ પીસ છે, જે તમને 12,000માં મળશે, તમને અહીંયા ખાલી 8,000માં મળી જશે.
સાત સાત
7થી 8 હજારની રેન્જમાં તમને બધામાં ભારે ભરકમ ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. જો, બ્રાઇડલ કલેક્શન છે, રિસેપ્શનમાં તમે પહેરી શકો.
આપણે
ખાલી 5100ની છે. જો આ ટાઈપનું આખું.
15-15 હજારમાં બહાર મળે.
હા, 12-15 હજાર મળે છે, ખાલી તમને 5100ની આસપાસ. જો આ આખું ડાયમંડ વર્ક છે, પાર્ટીવેર સાડી છે, પરફેક્ટ એકદમ.
ડાયમંડ.
વાવ, કલર બહુ જ સરસ છે, કલર બહુ સરસ છે એકદમ. હા, બહુ મસ્ત સાડી છે. જો આખું ડાયમંડ વર્ક છે, તમને ફૂલ ભરેલું છે. હા, જો શાલુ કલેક્શન કહેવાય. ઓ જો, હા, બહુ સરસ. હા, આ તમને કેટલાની પડે? આ
4250.
ખાલી 4200 સાડી છે, બહુ જ હેવી છે અને યુનિક ડિઝાઇનમાં છે. જો આ, વાવ. અને કઈ સાડી કહેવાય આ?
સિલ્કની જ છે, શાલુ બ્રાઇડલ કલેક્શન.
બ્રાઇડલ કલેક્શન છે, આખું શાલુ અને જો ડિઝાઇન બહુ સરસ છે. હા,
ती राहू द्या, आधी हे द्या.
જો
ते नंतर करतो ना, आधी उघडून दाखव.
घरी जाऊन शिवतो, कारण की तिथे बसून बसून कंटाळून गेलो आम्ही. त्या सगळं किती खानदेशी लोक, बापरे.
ક્યાં છે લગ્ન જવાય?
हे उघड, बस, ही लास्टच आहे.
लग्न ते.
थांब 2 मिनिटे, शेवटलीच आहे. हे उघड.
આ કઈ કેટલાની થાય સાડી?
हा, कितीची आहे बघ. हा 4500 છે.
જો આ 4500 સાડી છે ઓર બહુ જ સરસ, એકદમ હેવી મટીરિયલ છે, ડાયમંડ વર્ક છે એકદમ.
एकदम હેવી ડાયમંડ.
જો હા, બહુ જ મસ્ત. તમને વેડિંગ કલેક્શન તો આનાથી સારું ક્યાંય નહીં મળે. જો આ ટાઈપનું, હા, બહુ જ મસ્ત. અને બધામાં કલર ઓપ્શન અવેલેબલ છે ને?
યસ.
બધામાં તમને કલર ઓપ્શન મળી જશે. એમાં તમને કલર ઓપ્શન બી મળી જશે. જો આ ટાઈપનું, હા, બહુ જ સરસ છે. સ્કાય કલર છે, એમાં જ તમને બધામાં કલર મળશે, અલગ ડિઝાઇન મળી જશે અને ઓપ્શન તમને બધી વસ્તુમાં મળી જશે. ખાલી 4200 ને? બહુ જ મસ્ત સાડી છે. જો આ.